અહીંયા એવું પણ અમે સાંભળ્યું છે કે બહારના જે લોકો આવે છે નેસમાં, જે આવી રીતના અમારા જેમ જે વિઝિટ કરવા આવે છે, જોવા આવે છે, તો એને આવવા નથી દેતા,
હા હા, ઈ ઈ પ્રોબ્લેમ છે. મંજૂરી વગર કોઈને આવવા દેતા નથી.
તો એનું શું કારણ?
અમારા મહેમાન હોય તો અમારે મંજૂરી લેવી પડે. બોલો,
તો આપણે કયા પ્રકારની પોલીસ બનવું છે?
આપણે દેશની સેવા.
દેશની સેવા કરવી.
એટલે આટકા લાકડા કાપી અને અમે અમારા બાળ બચ્ચાને બચાવવા માટે અને અમારા ખુદના રક્ષણ માટે થઈને અમને કંઈક મકાનની મંજૂરી આપો.
હમ ચાલીને.
વાહન નહીં, ચાલીને બાપા જાય, હાલીને જઈને ચાલીને આવીએ છીએ કાંઈ.
અચ્છા, એમ રમકડું લેવાનું ક્યારે ઈચ્છા થાય તને?
વાહન કોઈ નથી.
કેમ?
પરિસ્થિતિ જોઈ
પરિસ્થિતિ કોની?
મારા બાપાને
હા, પછી મમ્મી પપ્પા એટલા હેરાન થાય છે, તો એના માટે શું કરવાનું આપણે?
એને સુખી કરવા.
હા, ગુજરાતનો એવો વિસ્તાર અને ખાસ કરીને સૌરાષ્ટ્રનો એવો વિસ્તાર કે સાસણગીરનું કાસિયા નેસ, અને આ નેસમાં આસપાસ, આ સિવાયના આસપાસના નેસમાં લોકો આજે જે પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે એ કલ્પના બહાર છે. જ્યારે પણ કોઈ વિદેશી વ્યક્તિ અથવા તો આ નેસની બહારનો વ્યક્તિ કે ગુજરાતના કોઈ પણ ખૂણાનો વ્યક્તિ જ્યારે આ નેસના દરવાજા ઉપર આવે છે, ત્યારે જે આ નેસના લોકો એમના જે પારિવારિક હોય એવી જ રીતના એનું સ્વાગત કરે છે, એમને ભોજન કરાવે છે, ચા પાણી નાસ્તો કરાવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ વિસ્તારના લોકોની જે સમસ્યાઓ છે એ આ બધી વચ્ચે દબાયેલી છે. આજે પણ મોટા ભાગના લોકો કે મોટા ભાગના મીડિયાના મિત્રો પણ આ નેસને જે નેહડાઓ છે એની જે સમસ્યાઓ છે આજ સુધી ઉપાડી શક્યા નથી. કેમ છો બાપા? રામ રામ.
રામ બાપા રામ.
શું નામ છે તમારું?
મારું નામ ખોડભાઈ છે.
ખોડુભાઈ.
હા,
કેટલા સમયથી અહીંયા તમે?
હું આમાં પાંચ પાંચ સાત વર્ષ થયા છે આમાં રેલવે ફાટક ઉપર
અચ્છા અચ્છા, અને રહો છો ક્યાં અત્યારે?
રહું છું.
રહેવાનું
પિયાવા, અટાણ પિયાવા, ગીર ગીર પિયાવા, જરા પિયાવા.
ગીર પિયાવા. કેટલું થતું હશે તમારે?
આથી સો કિલોમીટર થાય, સો કિલોમીટર.
છ કિલોમીટર. તો કઈ વાહન છે કે પછી ચાલીને?
વાહન નહીં, ચાલીને બાપા જાય, હાલીને જઈને ચાલીને આવીએ છીએ કાંઈ.
અચ્છા, કેટલી ઉંમર કેટલી છે તમારી અત્યારે?
વાહન કોઈ નથી. ઉંમર તો સાઠ થી સિત્તેર વર્ષ થઈ ગયા છે, સિત્તેર ઉપર વર્ષ થઈ ગયા.
અચ્છા, તો તમને આમ થાક નથી લાગતો કે ભાઈ હવે એટલો દૂર છે?
થાક થાક તો લાગે બાપા, પણ પેટ આડું શું કરું, ધંધો કરીએ છીએ, પેટ થાક તો લાગે બધે, પણ કઈ એમાં પેટ ભૂખ લાગે એટલે બધું કરવું પડે, ન કરવું પડે.
હા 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 હા. અચ્છા, અહીંયા તમારી આસપાસ માની લો કે અહીંયા ક્યારેય સિંહ આવેલો છે? ક્યારે જોયેલા છે તમે ક્યારે?
હા, સિંહ સિંહ નીકળે, હા સિંહ નીકળે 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 ક્યારેક ક્યારેક કઈ કઈ નીકળે તો આગળ પાછળ વયા જાય.
અચ્છા, હા હા.
આમ અમે ત્યાં બેઠા હોય એમને બોલાવે નહીં, બોલાવતા નથી.
અચ્છા, દીપડાનો કોઈ સવાલ? ઘણી વખત આપણે દીપડાની ઘટનાઓ જોતા હોય.
હા, દીપડા નીકળે પણ કોઈ દી અમને કોઈ દી હેરાન કર્યા નથી, કોઈ દી હેરાન કરતા.
અચ્છા અચ્છા. તો આ આપે આ વિસ્તારની જે માહિતી છે, જે ભૌગોલિક સ્થિતિ છે તેના વિશે ઘણી બધી માહિતીઓ આપણે બાપાએ આપી છે. અને આસપાસનો જે વિસ્તાર છે અહીંયા નેસ પણ ઘણા બધા છે, જ્યાં આજની જે સામાન્ય જનતા છે, જે ટેકનોલોજીની વાત થાય છે કે ગુજરાતમાં, રાજ્ય, ભારતમાં, વિશ્વ લેવલે જે ટેકનોલોજી દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે આ જે વિસ્તાર છે, અહીંના લોકો જે છે એ ક્યાંક ને ક્યાંક હજી પણ આ ટેકનોલોજીથી દૂર છે અને કુદરતની ખૂબ નજીક છે. તો આવા જ લોકો સાથે આપણે મળીશું આજે અને આવા લોકો સાથે વાત કરીશું કે તે લોકો કેવી રીતના જીવન જીવી રહ્યા છે. આસપાસના વિસ્તારમાં સિંહની પણ તેમને દહેશત રહેતી હોય છે, દીપડાની પણ વધુ પડતું ભય રહેતો હોય છે. આવા માહોલ વચ્ચે કેવી રીતના રહે છે આપણે જાણીશું. ChakrawatNews આ નેહડા ઉપર આવ્યું છે અને આ નેહડા જે કાસિયા ગામ છે, નેસ છે, કે ત્યાં આવ્યા છીએ અને ત્યાંના જે લોકો છે તેમની સમસ્યાઓ જાણવાનો પ્રયાસ કર્યો છે. આપણી આસપાસ જે પણ વિસ્તાર છે, આ કાસિયા નેસના એક ઘરનો વિસ્તાર છે કે એક પરી એક બે પરિવાર અહીંયા સાથે રહે છે, આસપાસ ઢોર ઢાખર છે, પરંતુ એમની પાસે ઘણી બધી સુવિધાઓનો ખૂબ અભાવ છે. માત્ર પોતાનું જીવન નિર્વાહ કરવા માટે રોજગારીની સમસ્યાઓ છે, પાણીની સમસ્યાઓ છે, લાઇટની સમસ્યાઓ છે અને રહેણાંકની સમસ્યાઓ છે. અહીંયા કાચા મકાનો તો છે, પણ જ્યારે પણ ચોમાસાની સિઝન આવે છે અથવા તો કોઈ કમોસમી વરસાદ આવે છે ત્યારે આ જે સમસ્યાઓ છે એ બહુ મોટું ભયાનક રૂપ લે છે. એમના જે વરસ આખા વર્ષ દરમિયાન જે પણ મહેનત કરી છે એમણે, એના ઉપર પાણી ફરી જાય છે અને જે ઢોર ઢાખર છે એનું પણ નુકસાન થાય છે. પછી અહીંયા ઘણા બધા જનાવરના પણ સમસ્યાઓ છે કે જનાવર પણ આવતા હોય છે. ઘણી વખત એવું બનતા હોય કે ભાઈ હિંસાના પણ જે પશુપાલકો છે એમના ઢોર ઢાખરને હિંસા થાય છે, એના મૃત્યુ પામે છે. આપણી પણ જે માણસો છે એની પણ જાનહાનિના સમસ્યાઓ અહીંયા આસપાસમાં રહી છે, એવી ખરી એવી કોઈ ઘટનાઓ?
આ એવી બનાવ બનેલા છે. બાજુમાં બાજુમાં બારવણિયા નેસ છે ને, ત્યાંના માયા હતા. હા, હે બે હજાર ચોવીસમાં માયા હતા હતા એને દીપડા એનો ફાડી ખાધા હતા એમ. અને એના દીકરાને દીકરાને એ પેલા દીપડો ઉપાડી ગયો હતો. હા, અને અત્યારે અહીંયા શું છે કે અહીંયા આપણે કાંટાની વાડ હોય માલને. હવે આમાં અમારે બીક તો રહીએ જ ખરી, પણ અમારી પાસે કોઈ વ્યવસ્થા નથી.
હમ
અહીં કોઈ પાકા મકાન બનાવવા દેવાની કોઈ સરકારની કોઈ એવી યોજના નથી કે કોઈ કદાચ ને અમે અમારા ખર્ચે લઈ આવીને બનાવવા દે બનાવવા ધારતા હોય તો એ મંજૂરી નથી આપતા.
અચ્છા
હે, બીજા નેહડાઓમાં ઘણામાં છે, પણ અમે ક્યાંય અહીંયા જોયું નથી, મંજૂરી આપતા નથી.
અચ્છા, એટલે કોઈ દિવાલ બનાવવા નથી દેતા અહીંયા?
બીજા નંબરમાં મેન નહીં નહીં મેન પ્રોબ્લેમ બેલું જ ન લેવા દે, ચણતર જ ન કરવા દે કાંઈ. પછી બીજા નંબરમાં કે મેન તો અમારો પ્રોબ્લેમ રસ્તાનો છે સાહેબ, બારે બારે માટે આજીવન મેન મોટો પહેલાથી પ્રશ્ન. અહીંથી ઠેઠ સાસણ સુધી જાઓ તમે, ચૌદ કિલોમીટરનો રસ્તો છે પાકો, અરે આ કાચો, બરાબર.
હા,
હવે આ રસ્તો તો થતો નથી, ખાતું એનું મંજૂરી આપતું નથી કે શું હોય ભગવાન જાણે. પણ અમે જે વસવાટ કરીએ છીએ નેસડાઓની અંદર, એટલે અમારે તો કોઈ બેન દીકરીને ડિલિવરીનો પ્રશ્ન હોય, હે કોઈ બીમાર પડી ગયો, ઓચિંતાનો એટેક આવ્યો હોય કોઈ માલધારીને, બેન જેન્ટ્સ હોય કે લેડીઝ હોય, કોઈ પણ વ્યક્તિને, તો એની પાસે લઈ જવાની વ્યવસ્થા. હવે તો વળી મોટરસાયકલ મોટરસાયકલ થયું છે, સારો રસ્તો હોય તો એ વળી દવાખાને પૂગે તો જીવે, બાકી તો અહીં બીજી તો કોઈ વ્યવસ્થા નથી, ગાયે ઘા વાહન આવી શકે એવું હે નહીં.
આસપાસનો કયો વિસ્તાર છે જ્યાં હોસ્પિટલ હોય આસપાસના વિસ્તાર?
આસપાસમાં કાંઈ આમ વિસાવદર છે, ઠેઠ વિસાવદર ત્રીસ થી ચાલીસ કિલોમીટર થાય ઓમ ગણો તો તમે, હે વીસ અહીંથી વીસ થાય, આમથી તો વીસ નો થતું હોય ને, એમથી તો આઘું થતું ને. સાસણ પાછું દસ કિલોમીટર દૂર પડે, તો સાસણમાં એવી કોઈ હોસ્પિટલ નથી, તાલાળા જવું પડે, તો એ પાછું પચીસ ત્રીસ કિલોમીટર થઈ જાય.
હમ. અચ્છા. હા.
આમ ધારી જઈ ન શકાય, એ ઓવરસાઇડ થાય. પછી આમ મેંદરડા લઈ જાય તો એ પહોંચી શકે, એ પહોંચે ત્યારે એના ભાગ ઉપર નિર્ભર રહે છે.
અહીંયા એવું પણ અમે સાંભળ્યું છે કે બહારના જે લોકો આવે છે નેસમાં, જે આવી રીતના અમારા જેમ જે વિઝિટ કરવા આવે છે, જોવા આવે છે, તો એને આવવા નથી દેતા.
હા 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 એ ઈ પ્રોબ્લેમ છે, મંજૂરી વગર કોઈને આવવા દેતા નથી.
તો એનું શું કારણ શું એમ?
અમારા મહેમાન હોય તો અમારે મંજૂરી લેવી પડે. બોલો, તમે આ ઘડી અમારા મહેમાન છો, તમે તો તમારે હારે હાથે પરમિશન લઈને આવ્યા અને અમારી સુધી આવવા દીધા.
હા.
હવે અમારા કોઈ એવા પ્રસંગ હોય ત્યારે મહેમાનમાં હોય, અમારા માણસો હોય, કોઈ હગાઈ પ્રસંગ હોય, કોઈ મરણું થયું હોય, તો અમારે ભજન ભાવ રાખવો હોય તો એના માટે સાધન વ્યવસ્થા જોઈએ. એ કોઈને કાંઈ મંજૂરી સિવાય કોઈ કાંઈ આવવા દેતા નથી.
કેવી રીતના મંજૂરી લ્યો, ક્યાં લ્યો છો?
એ કે તમે ફલાણા ઠેકાણે અરજી દઈ દો ને પછી ત્યાંથી આરએફઓમાં જાય ને આરએફઓમાંથી ડીએફઓમાં જાય ને તો તો હવે અમારો પ્રસંગ વયો જાય ત્યાં તો મંજૂરી આવે.
પાણી ઢોળો.
સાહેબ હારા હોય તો આપી દે. વળી અહીંયા અધિકારી એવા હોય છે, હારાય હોય છે.
સાહેબ રેડી છે, પણ
પરમાર સાહેબ છે એ એવા જો અધિકારી હોય તો તાત્કાલિક નિર્ણય લે કે આનું તો હવે આપણે આપણે પ્રસંગ પહેલા તો આપણે એના દઈ દેવું જોઈએ. એટલે આવું બધું આવી પ્રશ્ન છે.
કોઈ
માલધારી આખો મરી ગયો
રોડ, શિક્ષણ સાહેબ, અને અમારે શું છે લાઇટ, આ ત્રણ તો બે પ્રોબ્લેમ અમારે મેન મહત્વના છે સાહેબ.
લાંબુ તળામાં બે મહિના.
પછીની વાત તો આખી અલગ છે.
આપણે વરસાદ આવે, ઠંડી, તડકો બધું હોય, તો આવી પરિસ્થિતિ જે છે, આજે લાકડાના તમે ઊભા કર્યા છે, આ બરોબર, પાકી દિવાલ ન બનાવી શકો?
એ બધા આમાં આમાં જ કાઢવાનો. હા હા, બસ એ લાકડામાં જ રહેવાનું સાહેબ. નહીં મંજૂરી જ નથી આપતા તો અટાણે જો તમે.
બીક જ છે આમ. પાછળ અમારા મકાન છે ને, આવો બાખોર જ પડ્યા.
હા, એટલે આ ભાઈ હમણાં અમારે મળે મંજૂરી કે નહીં મળે ખબર?
અચ્છા.
અમે આ સાહેબને અરજી દઈએ કે ભાઈ અમારે આઠ કાટના અમારે આઠ કાટ લખવું પડે અહીંયા.
હમ.
હમ એટલે આઠ કાટના લાકડા કાપી અને અમે અમારા બાળ બચ્ચાને બચાવવા માટે અમારા ખુદના રક્ષણ માટે થઈને અમને કંઈક મકાનની મંજૂરી આપો.
હમ.
એટલે એ સાહેબ આપે મંજૂરી, ઉપર મોકલે, પછી લખીને આવે અને મંજૂરી ઓર્ડર આવે, પછી અમે જઈએ વાટવા, વાટી આવીને આ રીતના અમે પછી ઝૂંપડા બનાવીએ.
અચ્છા. એટલે આ એક જ પ્રકારના લાકડા લાગે છે, બીજા કોઈ લાકડા યુઝ ન કરી શકો એવું નથી?
ના, આડાવાળા છે, અલગ અલગ છે. આ કોઈ ખીરીઓ છે, કોઈ બાવળ છે, કોઈ એવું છે, આટકાટ છે.
અચ્છા. હમ. અચ્છા. હા.
બાકી કોઈ ઓરિજિનલ અમારા શાકના કાપીને બનાવવા હોય ને એવું કઈ અમે માંગતાય નથી.
હમ, એવું કઈ નથી. હા.
અમારે તો ખાલી જીવવા ખાતર અમારે આ અમારા રક્ષણ હાટું થઈને અમારે આડસ કરવાની હોય, મકાન બનાવવાનું હોય તો અમે બનાવીએ છીએ. જો આવી રીતના એ મંજૂરી મળે ત્યારે બનાવી શકીએ. તો આ ભાઈને મંજૂરી આપી છે અને એની અરજી કરી છે, તો આ બાજુથી આ આ ભાઈ બીજા અમારા લાવણી અમારા ભત્રીજા દીકરા છે, આ બધાને મજૂરી કામે બોલાવ્યા એને.
હા. હમ.
હવે ચોમાસા પહેલા આ બધું કરી લેવું પડે સાહેબ, ને ચોમાસા પછી શું કરવું?
હમ. પછી કઈ ન થાય.
એટલે એવી રીતની પરિસ્થિતિ છે સાહેબ. હવે તમે જે કહો.
અહીંયાથી આવજા, અહીંયા અહીંયા.
કેટલા ઢોર ઢાખર કેટલા છે?
મારી પાસે વીસક ભેહું છે, પાંચ તો ગાયું છે.
અચ્છા, વીસક ભેંસો છે. હા હા,
આમાં ગુજરાન હતું ચલાવી.
અચ્છા, અંદર અત્યારે લાઇટની સુવિધાઓ ક્યાં?
આ છે લાઇટ, આ કાશિયા નેસમાં લાઇટ છે,
હા,
રેલવેની છે.
અચ્છા, મને અંદરથી બતાવો ને કેવી રીતના છે અંદર, તો વાંધો ન હોય તો. ચપ્પલ. આ તમે જોઈ શકો છો કે ખરેખર એક નેસ કેવા પ્રકારનો હોય અને જે લોકો અત્યારે અહીંયા રહે છે એ કેવી રીતના રહે છે. તમે આ આખું, હું કિશનભાઈને કહીશ કે આખું જે ઘરનો માહોલ છે એ તમને કેમેરામાં તમે નહીં એ ફીલ કરી શકો, મને ખ્યાલ છે, પરંતુ અહીંની જે ઘરની જે સુગંધ છે, જે માટીની સુગંધ છે, જે છાણની જે ગાઢ લીપી છે એની જે સુગંધ છે એ ખરેખર અહીંયા મહેસૂસ કરી શકાય એમ છે. અને ખરેખર એક ગામડું કેવું હોય અને એક નેસનું કલ્ચર કેવું હોય ને એ તમને ખ્યાલ આવશે. આ જે ગાઢ જમે તમે જે લીપો છો એ કેટલા સમય સુધી ચાલે આમ?
આ ગાર એક વર્ષની પાછી કરી નાખી, લીપી નાખી.
વર્ષે ને વર્ષે કરવું પડે.
હા,
અચ્છા, અને આ બધું પેલા લાકડામાં ઉભે કરેલું છે એમ?
પેલા લાકડા આમ મૂકી પછી કાંબુ બાંધીને પછી લીપી નાખી, ભાઈ માટી બહારથી ખોદી લીપાઈ.
અચ્છા, હમ હમ હમ. એટલે આપણે હવે આપણે અહીંયા આવી રીતના પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે વરસાદ, ખાસ કરીને શિયાળો અને ઉનાળો તો ઠીક છે, પરંતુ જે વરસાદની પરિસ્થિતિ આવે છે ત્યારે પાણી પણ સમસ્યા હોય છે તમારે, બધી બાજુથી પાણી આવતું હોય છે.
પાણી, હા પાણી આવે, પણ વાવરડાના હિસાબે સાહેબ આ પતરા ઉડી ગયા હતા, તેથી હાવ બધું પલળી ગયું હતું ખોળ બહુ.
અચ્છા,
એની સહાય કોઈ ખોળને મળી નથી.
હમ હમ નથી.
ત્રીસ ગુણ સોમામાં બે રસ્તા ખરાબ હોય એટલે માણસો ખોળ પેલો અગાઉ ભરી લીધો મહિના દિવસના.
હા, હમ
એની કોઈ સહાય સાત હજાર રૂપિયા લઈ મામલતદાર સાહેબ એ સહાય કઈ કહેવાય છે, સાત હજાર ત્રણ ગુણ્યા, બરાબર છે.
હમ સાત હજારમાં તો કઈ ન થાય.
તો સરકાર શ્રી અમને કંઈક આમાં મદદ આપે તો બહુ સારી વાત છે.
હા,
અત્યારે ઘાસ સારા કઈ છે નહીં, ગોદામમાં ખડ ભીડે એ કઈ માલધારીને અત્યારે કઈ આપતા નથી.
હમ એટલે ઢોરને ખાવાના જે ખોળ છે, બાકી બધા જો સૂકો ચારો છે, એ બધી વસ્તુઓ માલ અહીંયા રહેતા જે માલધારીઓ છે એ સાચવીને રાખતા હોય, પણ આવી જયારે પરિસ્થિતિ થાય છે, અચાનક કમોસમી વરસાદ છે, વાવાઝોડાની જે પરિસ્થિતિ છે ત્યારે થાય છે, ત્યારે આમાં બધું જ પાણી ફરી વળે અને જે આખા વર્ષની મહેનત હોય છે એ મહેનત ઉપર શું કહેવાય પાણી ફરતું હોય છે અને જે આખા વર્ષની જે કમાણી હોય છે એ ધૂળધાણી થઈ જતી હોય છે. અત્યારે જો આ રીતના જે ખાણ રાખ્યું છે પશુઓ માટે ખાવા માટે, પરંતુ જ્યારે પણ આવી વરસાદની પરિસ્થિતિ કે જો આ જે રીતના જે ડિપાર્ટમેન્ટ દ્વારા, સરકારી ડિપાર્ટમેન્ટ દ્વારા જે રીતના ઉપર છાણ લગાવી અને ગાળ કરીને જે પ્રોટેક્શન દિવાલ બનાવેલી છે, એ વરસાદ આવે અથવા તો વાવાઝોડે જેવી પરિસ્થિતિ થાય ત્યારે એ ભીંજાઈ જાય છે અને આ જે ખાણ છે એ પણ નુકસાન પામે છે.
પણ સરકાર દ્વારા કે કોઈ તંત્ર દ્વારા એને લઈને કોઈ પણ પ્રકારે આ પાકી દિવાલ બનાવવા માટે પરમિશન આપતા નથી અને
છે પાંચ nehdo છે,
અહીંયા નથી આપતા.
હા એ નથી આપતા. બે ત્રણ nehdo છે એમાં કોઈ છે ને.
અહીંયા હા
એમ અમારે વાણિયા નેસ છે, પછી ખાંભડા નેસ છે, ત્યાં બેલા છે. ભલે આમ બેલામાં કોઈ સિમેન્ટ લગાડવા દે એવું કઈ નહીં, નકરા બેલા માંડવા દે ને માટીથી આમ બેલા સણી લઈ અને છે જ નેહડામાં.
હમ હમ
હવે હું કે તમે નેપાળ જાઓ મંજૂરી લ્યો. હવે નેપાળ તો અમને અમદાવાદે જોયું નથી, નેપાળ અમારે ક્યારે પૂગવું છે? બરોબર છે.
ભાઈલું, શું નામ છે તારું?
રાજેશ.
રાજેશ. કેટલામાં ભણે છે?
સાતમું.
ક્યાં ભણે છે?
ખાંભા.
ખાંભા. મજા આવે છે ભણવાની? હે, કેટલું થાય છે અહીંથી ભણવાનું જવાનું તારે?
અહીંથી બે ત્રણ કિલોમીટર થતું હોય.
તો કેમાં જઈશ તું?
આડા વાહનમાં.
હે, આડા વાહનમાં?
આડા વાહનમાં.
એટલે બધા અચ્છા, બીજા વાહન બીજા વાહનમાં જાય છે એમ.
એ બીજા વાહનમાં.
હા.
એટલે કોઈ મૂકવા આવે, મમ્મી પપ્પા મૂકવા આવે છે કે પછી અહીંથી તું એમને બધા નીકળી જાય?
પપ્પા.
પપ્પા મૂકવા આવે છે. તો ત્યાં તમારે સ્કૂલ છે, કેટલા છોકરા છે તમારી સાથે?
ત્યાં બસો.
બસો. તારા જેટલા જ છે બધા? તારા જેવડા જ બધા?
હા.
અને એ ક્યાંથી આવતા હોય?
એ ત્યાંથી જ આવે.
એ બાજુથી આવે છે.
હા.
તારે એમ ભણી ગણીને શું કરવું છે એમ? તને પોલીસ બનવું છે?
પોલીસ.
હા, તારા પપ્પાની બધાની પરિસ્થિતિ તને ખ્યાલ છે એ કેવી રીતના જીવે છે? એમ રમકડું લેવાનું ક્યારે ઈચ્છા થાય તને? કેમ?
પરિસ્થિતિ જોઈ.
પરિસ્થિતિ કોની?
મારા બાપાને.
હા, તો શું કરે છે તારા પપ્પા? શું કેવી રીતના એ મહેનત કરે છે, શું કરે છે?
એ મજૂર છે.
મજૂર છે. ને કેટલા કમાય આમ દિવસના? કઈ કમાતા હશે ને, પછી આપણે ખાઈએ, બધા પરિવાર ભેગા થઈને ખાતા હોય, બરોબર? તો આમ કેટલા કમાતા હોય, કેવી રીતના મજૂરી કરે છે, ક્યાં મજૂર મજૂરી કરવા જાય છે, એ તો તને ખ્યાલ હશે ને?
એ અહીંયા નાકામાં કરે.
નાકામાં કરે છે. અને શું કામ કરે છે?
એ ટ્રેનમાં ને એમાં જવાનું.
અચ્છા, ટ્રેનમાં જાય છે. તો તારે આગળ મોટો થઈને ભણી ગણીને પોલીસ થવું છે. પોલીસ બનીને શું કરીશ તું?
ત્યાં રહીશ.
હે,
રહીશ ને બાપાને.
એમ નહીં, પોલીસ બનીને બીજું શું કામ કરાય? પોલીસ શું કામ કરે?
એ પકડે બધાને.
પકડે બધાને. પછી પકડીને શું કરે?
પોલીસમાં રાખે, જેલમાં રાખે.
હે, જેલમાં રાખે. તો આપણે કયા પ્રકારની પોલીસ બનવું છે?
આપણે દેશની સેવા.
દેશની સેવા કરવી. દેશની સેવાની આરે આરે શું કરવાનું?
પકડવાને,
હા, પછી મમ્મી પપ્પા એટલા હેરાન થાય છે તો એના માટે શું કરવાનું આપણે?
એને સુખી કરવા.
હા, બરોબર. એટલે જયારે પોલીસની વાત આવે કે ભાઈ કોઈ નોકરી લેવી ને હોય ને, ત્યારે મહેનત એટલી કરવાની કે આપણા મા મા બાપ છે ને એ જે હા સુખી થાય, બરોબર?
હા. એ સુખી થાય.
અત્યારે જે મહેનત કરીએ છીએ, જોઈએ છે ને, તો એ આપણે સુખી કરવાના.
હા.
એટલે તું કરીશ ને એમ?
હા.
બીજા છોકરા તારા જેવડા છે એને કહેવાનું, બરોબર? સારું, ચાલો.